ઉલ્લંઘનનો મામલો. મગનજી ઠાકોરે લગ્ન પ્રસંગમાં રાસ ગરબા રાખી ઠાકોર સમાજના બંધારણનું ઉલ્લંઘન કર્યાનો વિરોધ વકર્યો. આજે કોરડા ગામ ખાતે વિરોધના વંટોળ વચ્ચે ઠાકોર સમાજનો મહત્વપૂર્ણ નિર્ણય. ગ્રામ સમિતિ, તાલુકા સમિતિ તેમજ ઠાકોર સમાજના આગેવાનો તેમજ ઠાકોર સમાજ દ્વારા મગનજી ઠાકોરને એક લાખ એકાવન હજારનો દંડ ફટકાર્યો. મગનજી ઠાકોર દંડ કરી વિવાદથી ઠાકોર સમાજે મુક્ત કર્યા. મગનજીની પુત્રીના લગ્નમાં ડીજે વગાડ્યો તેવો વિડીયો વાયરલ થયો હતો.
આ બનાસ ફાર્મસીમાં અમારા કોર કમિટીના સભ્યો આદરણીય કેશાજી ઠાકોર સાહેબ, અમરતજી ઠાકોર, ચંદનજી, ખેમાજીભાઈ, રસિકજી, બાબુજી, બીજા અન્ય કોર કમિટીના સભ્યો પણ અહીંયા આવ્યા હતા. એ કોરડા ગામમાં મગનજી ઠાકોરે જે માતાજીનો પ્રાગટ્ય દિવસ હતો એમાં એ રિઝમ લાવીને રાસ ગરબા કર્યા, પણ સમાજે એમ લાગ્યું કે નહીં ભાઈ, આ ત્રણ જિલ્લાનો મહા મહેનતે જે બંધારણ બનાવ્યું છે તો એનો અમલ કરવો પડશે. એટલે મગનજીને પણ અમે વાત કરી કે ભાઈ સમાજ જે કહેશે એ કરવા તૈયાર છું. અને સમાજની આજે તમારી હાજરીમાં મગનજીએ અહીંયા આટલા બહોળા સમાજમાં ત્રણ જિલ્લાના સમાજના આગેવાનો આયા અને એની સમક્ષ માફી માંગી, પણ છતાં સમાજને જે ઠીક લાગે એ હું સમાજને યોગદાન આપવા, શિક્ષણમાં એ દાન આપવા એક લાખ ને એકાવન હજાર રૂપિયા એ શિક્ષણમાં દાન આપ્યું છે અને સાથે સાથે માફી માંગી છે. અને ભવિષ્યમાં પણ આવી હું ક્યારેય ભૂલ નહીં કરું, પણ બીજા પણ ભૂલ ન કરી શકે એના માટે આખો અમારો ત્રણ જિલ્લાની જે કોર કમિટીની નજર અને જિલ્લાની કમિટી નજર, તાલુકાની અને આની બધી જવાબદારીઓ એ ગ્રામ સમિતિને આપી છે કે જે કાંઈ ભૂલ કરે, જે કાંઈ એ બંધારણ તોડે એ ગ્રામ સમિતિ નક્કી કરીને જે કાંઈ દંડ કરે એ ગ્રામ સમિતિ નક્કી કરવાની. બોલો સદારામ બાપાની.
ઝાપડિયા ગામે ઝાપડિયા ગામે ગબ્બર ઠાકોરનું શું થશે હવે?
ઝાબડિયા ગામે એ એમણે રિક્વેસ્ટ કરી છે, અમારા આગેવાનો એ વાત કરી છે કે ભાઈ માફી માગવી પડે, આ તો સમાજ મા બાપ છે, સમાજ માફી આલે, પણ તમારે માફી ન માગવી હોય અને એમ ન ચાલે. આ મગનજીએ જુઓ, એક માફી માગી સમાજ કને નતમસ્તક થઈને માફી માગી, સમાજે માફ કર્યો, પણ સાથે સાથે માફી માગી છતાં એક લાખ ને એકાવન હજાર રૂપિયાનો એ દંડ સમાજ વચ્ચે જાહેર કર્યો છે. એની આ શીખ લઈને બીજા કોઈ આ ત્રણ જિલ્લામાં આવું કોઈ બંધારણ ના તોડી શકે અને નકે દંડ એ કોર કમિટી પણ એનો દંડ કરી શકે.
એટલે બધાને બધાને એક લાખ એકાવન દંડ કે જે ગામ સમિતિ
નહીં નહીં, ગામ સમિતિ કરે ને પછી કોર કમિટીને એમ લાગશે કે ભાઈ આ આજે જો ગામ સમિતિએ એકવીસ હજાર રૂપિયા દંડ કર્યો તો બધા એને થોડુંક નારાજગી હતી. આ તમારી સમક્ષ વાત છે, એટલે એવું નથી. ગ્રામ સમિતિ તો કદાચ એમ કે છોડી મૂકે, પણ આ કોર કમિટી ને અને તાલુકાની કમિટી, જિલ્લાની કમિટી એ યોગદાન કરવાની, જેથી કરીને બીજો કોઈ આવું કરી ના શકે. બોલો સદારામ બાપાની.
ઠાકોર, હું ગામ જેતલપુરાથી આવેલો છું. આજે કોરડા મુકામનો મામલો ઘણા સમયથી ચાલતો સમાજની અંદર, એટલે આજે અમારી સમાજ ભેગી હતી અને જે સમાજનો ઘણો બધો આક્રોશ પણ હતો, પણ આ મગનજી ઠાકોરે પોતાની ભૂલ સ્વીકારી લીધી, બરોબર? અને ભૂલ સ્વીકારીને જે સમાજે કીધું એમાં એ સહમત રહ્યા, એટલે સમાજ પણ એમની સહમતિ આપી, એટલે સમાજ પણ એમાં સહમત રહ્યો, કારણ કે એમને નમ્રતા આપી એટલે નમ્રતા અમે આપણે વળવું પડે. અને બીજી વાત ઝાબડિયાની, ઝાબડિયાનું જે આ જે એક્શન લીધી એ ઝાબડિયા ગામને પણ લાગુ પડશે. એમને જે ગ્રામ સમિતિ નક્કી કરશે, આજે અમારા જ્યાં એક્શન લીધી એ પણ ઝાબડિયા ગામને લાગુ પડશે. અને અમે સમાજમાં કોઈ ભાગલા ના પડે એના માટે અમે ખુશ છીએ. અમારું સમાજનું બંધારણ ખૂબ ઘણા સમય ટકી રહે અને આવનારી પેઢી અમારી મજબૂત બને એના માટે જે નિર્ણય નિર્ણયને અમે આવકારીએ છીએ.
આવનારા સમયમાં કોઈ મોટા ધંધા કરવા વાળા કે કોઈ મોટા રાજકીય આગેવાનો પણ આવી રીતના જો કાર્યક્રમ કરીને માફી માંગીને રૂપિયા ભરી દેશે તો શું યોગ્ય રહેશે?
ના, હવે ના થાય. હવે એમને એમને ભાનમાં ભાન થાય છે કે સમાજ શું છે એમ. સમાજે આજે એક વખત જાતા કર્યા, બીજી વખત આવું કરશે તો સમાજ નહીં માફ કરે. એના માટે નવી એક્શન લેશે સમાજ.
શું નામ તમારું?
મારું નામ ઈશ્વર ઠાકોર, જેતલપુરા.
ઓકે.
સમાજ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો એ આવકાર્ય છે અને જે આ બંધારણ તોડ્યું તેની વાત કોરડા ગામે સ્વીકારી છે અને માફી પણ માગી છે. આજે આ મંડપ છે એ પોતે પોતાના ખર્ચે બનાવેલ છે અને સમાજે જેમ કીધું એમ મગનજીએ માફી માગી અને સમાજને જવાબ આપ્યો છે. એટલે બંધારણ કોઈ પણ તોડશે એ લગીરે ચલાવી લેવામાં નહીં આવે. આ એક છેલ્લો ઠપકો છે અને હવેથી કરીને આ સમાજને આખો સંદેશો અમે આપવા માંગીએ છીએ કે કોઈ પણ તમે ખોટી રીતે બંધારણ ના તોડજો અને સમાજની આબરૂ રહે એવી રીતે ચાલજો.
સમાજે કેટલો દંડ કર્યો?
સમાજે એક લાખ ને એકાવન હજાર રૂપિયા દંડ કર્યો છે અને સમાજની કન્યા છાત્રાલયમાં આલવાનો છે.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર શંકરભાઈ મોતીભાઈ, તાલુકા કમિટી સમિતિ સભ્ય.
ઓકે.
જે મારા ઘરે લગ્ન પ્રસંગ હતો એ એ નિમિત્તે મારા ઘરે દાંડિયા રાસની હું તે વખતે માતાજીની જન્મ તિથિ હતી, એ એ દિવસે દાંડિયા રાસને એવું લાગ્યું એટલે મારા સમાજને એવું લાગ્યું કે આમણે સમાજના બંધારણ તોડ્યું છે. તો મેં સમાજ જોડે માફી માગીને મેં કીધું મેં બંધારણ સમાજનું તોડ્યું નથી, છતાંય તમને મારી ભૂલ દેખાતી હોય તો સમાજ જે કરે એ મારા માટે બરાબર છે. સમાજે મને એક લાખ ને એકાવન હજાર રૂપિયા શિક્ષણ પ્રત્યે છોકરીઓને આપવાનો મને દંડ કર્યો અને એ સર્વને મતે આખી સમાજે સ્વીકારી અને આ બધું અમારે સુખ શાંતિથી સમાધાન કર્યું.
શું નામ તમારું?
ઠાકોર મગનજી આર્યની કોરડા.
આજે સમગ્ર રાધનપુર તાલુકો, સાંતલપુર તાલુકો અને સમગ્ર પાટણ જિલ્લો, વાવથરાદ જિલ્લો અને બનાસકાંઠા જિલ્લો, ત્રણે ત્રણ જિલ્લામાંથી ઠાકોર સમાજના આગેવાનો અને યુવાન દોસ્તો અહીં વધાર્યા હતા. અને જે કોરડા ગામે જે બંધારણનો ભંગ થયો હતો એમાં મગનજી ઠાકોર અને એમના દ્વારા જે પ્રસંગ કરવામાં આવ્યો એમાં સમાજના ધ્યાન ઉપર આવ્યો બંધારણનો ભંગ થયો છે, એ બાબતને લઈને સમાજ ભેગો થયો હતો અને એમનો યોગ્ય નિર્ણય કરીને ગ્રામ સમિતિનો જે નિર્ણય હતો એ નિર્ણયને આગળ વધારતા તાલુકા સમિતિ અને જે કોર કમિટીએ નિર્ણય કર્યો એને સમાજે માન્ય રાખ્યો છે અને મગનજીને દંડ કરી અને આ વિવાદમાંથી મુક્ત કર્યા છે.
આર્થિક રીતે સદ્ધર લોકો આ જ રીતે દંડ નિયમ તોડીને દંડ ભરશે તો સમાજમાં ડીજેનું બંધારણ કાયમ રહેશે ખરી આ રીતનું કરશે તો?
સમાજને વિનંતી છે કે બંધારણનું જતન કરવું દરેક વ્યક્તિની ફરજ છે, કોઈ એક આગેવાનની નહીં, કોઈ એક વ્યક્તિની નહીં, જન જનની ફરજ છે. એટલે મને આશા અને ભરોસો છે કે મોટા ભાગનો સમાજ, નેવું થી પંચાણું ટકા સમાજ બંધારણનું પાલન થાય એમાં પૂરેપૂરો મહેનતમાં છે, મદદમાં છે. અને ક્યાંક મારા ડીજેનો વ્યવસાય કરતા, ધંધા કરતા વાળા મિત્રોને પણ મારી આગ્રહભરી વિનંતી છે સમાજના દીકરા તરીકે કે ક્યાંક તમામ વ્યક્તિગત ધંધાકીય નુકસાન થતું હોય તો બે હાથ જોડીને સમાજના દીકરા તરીકે વિનંતી કરું છું કે બોળા સમાજનું ઘણા લોકોનું હિત થતું હોય તો તમે મહેરબાની કરીને કોઈ ઈગોમાં ન પડતા, અમારી વાત કેમ કોઈ સાંભળતું નથી એમાં ન પડતા, સમાજને ફાયદો થાય છે, લોકોને ફાયદો થાય છે, એટલે બધા તમે ભાળજો.
હવે હવે કોઈ રાજકીય વ્યક્તિ કે ધંધાદારી, કોઈ ધંધાકીય આગેવાન જો આવી રીતના ફરીથી દંડ દંડ ભોગવશે અને ફરીથી માફી માંગી લેશે તો?
રાજકીય વ્યક્તિ સામાજિક પરંપરાઓ છે, માણસ માત્ર ભૂલને પાત્ર, માણસ માત્ર ભૂલને પાત્ર, ભૂલો થતી હોય એને સુધારતા રહીશું, સાથે બેસીને સુધારીશું, સમજાવટથી સુધારીશું, વિનંતી કરીને સુધારીશું, પણ બંધારણનું જતન કરીશું અને એના માટે મહેનત કરીશું.
આપના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને ડીજે વાગશે, શું કહેશો તમે એ બાબતે?
વ્યક્તિગત બાબત છે, એમાં હું શું કહી શકું?
આપના સમાજના જ છે.
સમાજના છે ચોક્કસ, વિક્રમભાઈ માટે મને માન છે, મારા ભાઈ છે, પણ એમનો વ્યક્તિગત બાબત છે, એ વ્યક્તિગત કોમેન્ટ છે, એ સમાજની કોમેન્ટ નથી.
શું નામ તમારું?
ખેમજીભાઈ ઠાકોર.
હોદ્દો તમારું?